કવાંટ નગરમાં આજે બિરસા મુંડા સર્કલ પાસે બિરસા મુંડાની પ્રતિમાને સાફ સફાઈ કરી તેને હારતોરા કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવક બોર્ડના ચેરમેન કૌશલભાઈ દવે આજરોજ કવાંટ આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના સમસ્ત સંગઠનના અને પદાધિકારીઓ ઉપસ્થિત રહી કવાંટ નગરમાં આવેલ બિરસા મુંડાની પ્રતિમાને સાફ સફાઈ કરી તેને હારતોરા કરવામાં આવ્યા હતા. તેઓનું કહેવું હતું કે આઝાદીમાં જેઓએ યોગદાન આપ્યું છે, જેઓએ શહીદી વહોરી છે, તેવા અગિયારસો જેટલી પ્રતિમાઓને ગુજરાતમાં સાફ સફાઈ અને સ્વચ્છ રાખી તેને હાર તોરા કરવામાં આવનાર છે. આજે કવાંટનગરમાં પધારેલ કૌશલ દવે દ્વારા શું કહેવામાં આવ્યું તે સાંભળીએ.
સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ તરફથી સમગ્ર ગુજરાતમાં આઝાદીના પહેલાં ચાર દિવસ સુધી જે પણ લોકોએ આઝાદી, ભારતની આઝાદી માટે પોતાનું યોગદાન કર્યું, પોતાના જીવ ન્યોછાવર કર્યા છે, એવા મહાનુભાવોની પ્રતિમાઓની સાફ સફાઈ કરી, એમને પાણીથી સરસ એમને સાફ કરીને, એમને ફૂલહાર કરીને એક રાષ્ટ્ર માટે એમને જે એમનું યોગદાન આપ્યું છે એ આજના યુવાનોને એમની ખબર પડે અને એમને શું ભારત માટે કર્યું હતું એ વિષયથી અમે આજે દરેક મહાનુભાવોની પ્રતિમાઓની સાફ સફાઈનો કાર્યક્રમ રાખ્યો છે. આખા ગુજરાતમાં લગભગ અગિયારસોથી વધારે આ કાર્યક્રમ પ્રતિમા સફાઈનો કાર્યક્રમ થવાનો છે. સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા આ કાર્યક્રમની આજથી શરૂઆત કરી છે અને કવાંટ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા બિરસા મુંડા ભગવાનની પ્રતિમાથી આ સાફ સફાઈ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. કૌશલ દવે, ગુજરાત રાજ્ય યુવા બોર્ડ પ્રદેશ સંયોજક.
સર, આ પ્રથમ વખત જ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
કાર્યક્રમ રેગ્યુલર થતો હોય છે, પણ આઝાદીના પહેલા ચાર દિવસ પહેલા કાર્યક્રમમાં પહેલી વાર થાય છે.